હાલો બેનો, જય શ્રી કૃષ્ણ. આજે હું બનાવીશ કાજુ પનીરનું ગ્રેવીવાળું પંજાબી શાક. એના માટે મેં પનીર છે, ઘરે બનાવેલું પનીર છે ને કાજુ છે. આ છે કેપ્સિકમ સુધારેલું છે, ધાણાભાજી, આદુ લસણને મરચાં છે. ગ્રેવી કરવા માટે ડુંગળી અને ટમેટાં છે અને આ કાજુ પણ આપણે ગ્રેવીમાં નાખશું. તો કાજુ ગ્રેવીમાં નાખવા છે તો મેં ગરમ પાણી કરી લીધું છે, એને હું 5થી 7 મિનિટ જેટલા પલાળી રાખું છું. પછી હું ગ્રેવીમાં નાખીશ. અને હવે હું એક કઢાઈમાં તેલ મૂકું છું અને પછી બધું ફ્રાય કરી લઉં છું. હવે આપણે ફ્રાય કરી લઈએ. પહેલાં પનીર, તેલ ગરમ થઈ ગયું છે તો પનીર ફ્રાય કરી લઈએ. તેલ ગરમ હોય એટલે થોડી વાર ફેરવીએ તો સરસ મજાનું થઈ ગયું. હવે આપણે એક વાટકીમાં કાઢી લઈશું પાછું અને કાજુ ફ્રાય કરી લઈએ. કાજુ ફ્રાય થઈ ગયા અને આપણે પાછા વાટકીમાં કાઢી લીધા. હવે ગેસ થોડો ધીમો કરી અને આપણે આદુ મરચાંને લસણ છે અને આ ડુંગળી છે એને ફ્રાય કરી લઈએ. પછી આપણે એની બનાવશું ગ્રેવી. આ પંજાબી શાક ખરેખર ઘરે બનાવીએ તો સહેલું અને સસ્તું બહુ પડે. બજારમાં આપણે 200થી 250 ગ્રામ લેવા જાય તો એના 250-300 રૂપિયા કિંમત ચાર્જ લાગે, એટલે આપણે ઘરે બનાવવું સારું અને ઝાઝું બને. ડુંગળી પણ ફ્રાય થઈ ગઈ છે, હવે આપણે એને પણ કાઢી લઈએ અને ટમેટાં આપણે એની સાથે સાથે જ ફ્રાય કરી લઈએ. આજે આપણે જાજી ગ્રેવીમાં કાજુ પનીરનું શાક બનાવશું. આદુ મરચાં, લસણ અને ડુંગળી ટમેટાં સરસ મજાના ફ્રાય થઈ ગયા છે. હવે આપણે એક મિક્સર જારમાં કાઢી લેશું. પછી થોડી વાર ઠરશે ત્યાં કાજુ પલાળેલા છે એની પણ ગ્રેવી કરવાની છે. તો આ ઠરી જશે અને કાજુ પલળી જશે, પછી આપણે એકસાથે ગ્રેવી તૈયાર કરી લેશું, મિક્સરમાં ક્રશ કરી લેશું. ફ્રાય કરેલો મસાલો સરસ મજાનો ઠરી ગયો છે. હવે એમાં આપણે આ કાજુ પલળ્યા હતા એ આપણે ગ્રેવીમાં નાખ્યા અને હવે આપણે ક્રશ કરી લઈએ. સરસ મજાની ગ્રેવી થઈ જાય તૈયાર. ગ્રેવી સરસ તૈયાર થઈ ગઈ છે અને ગેસ ચાલુ કર્યો છે અને હવે આપણે કઢાઈમાં તેલ ગરમ થવા મૂકશું. એટલું તેલ આપણે મૂક્યું છે અને પહેલાં આપણે વઘારશું ગ્રેવી. તેલ ગરમ થઈ ગયું છે, એમાં આપણે હવે આ આખો મસાલો નાખશું. તો આ બાદિયું છે અને આ તજ લવિંગ છે, પછી તમાલપત્ર અને સૂકું મરચું, એ 1 ચમચી હિંગ નાખશું. પછી આપણે પહેલાં ગ્રેવી વઘારશું. ગ્રેવી સરસ પાકી જાય અને તેલ એમાંથી છૂટું પડી જાય, ગ્રેવી મસ્ત મજાની અલગ પડી જાય તેલથી, પછી આપણે એમાં કાજુ પનીર એડ કરશું. ધીમા ગેસે પાકવા દઈશું 4થી 5 મિનિટ સુધી, એટલે એમાંથી તેલ અલગ પડી જાય અને ગ્રેવી સરસ પાકી જાય. ગ્રેવી સરસ પાકી ગઈ છે ને તેલ છૂટું પડી ગયું છે, એ તમે જોઈ શકો છો. હવે એમાં આપણે પંજાબી ગ્રેવી મસાલો છે, તો 2 ચમચી દૂધ છે, એમાં આપણે મિક્સ કરી અને પહેલાં આપણે ગ્રેવી મસાલો એડ કરશું આ રીતે. હવે આપણે એમાં થોડી એવી હળદર અને સ્વાદ મુજબ નમક અને કોરું લાલ મરચું 1 ચમચી અને ગરમ મસાલો મેં ઘરે બનાવ્યો હતો, ગરમ મસાલો આપણે એડ કરશું. હવે આપણે હલાવશું. પહેલાં આપણે કેપ્સિકમ એડ કરશું અને હલાવી અને પછી આપણે કાજુ એડ કરશું, એને પણ હલાવી પછી આપણે પનીર નાખશું. એમાં સાતળેલા પનીર છે સરસ મજાના. હવે એકવાર આપણે બધું સરસ મજાનું મિક્સ કરી અને એમાં આપણે થોડું પાણી નાખશું. હવે મસાલો અને કાજુ પનીર, કેપ્સિકમ બધું સરસ મજાનું મિક્સ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. હવે હું થોડીવાર ગેસ ફાસ્ટ રાખું છું અને એમાં હું આ એક વાટકી જેટલું પાણી એડ કરું છું અને હલાવી અને પાછો ગેસ થોડો ધીમો કરી દઉં છું. પછી થોડી વાર ઢાંકી અને આ ધીમા ગેસે પાકશે પછી હું બતાવીશ. 3થી 4 મિનિટ જેવું થઈ ગયું છે અને હવે આપણે જોઈ લઈએ કેવું બન્યું છે કાજુ પનીરનું શાક. તો મસ્ત બની ગયું છે, તૈયાર થઈ ગયું છે. એમાં આપણે તાજા દૂધમાંથી મલાઈ નાખશું. આપણે 2 ચમચી જેટલી એમાં મલાઈ નાખશું તો એકદમ મસ્ત બજાર જેવું શાક તૈયાર થાય. હવે આપણે થોડી વાર હલાવશું અને સાથે સાથે એમાં ધાણા ભાજી પણ એડ કરી દઉં. ધાણા ભાજી નાખ્યા અને હવે આપણે અડધી મિનિટ જેટલું થોડી વાર આમ ધીમા ગેસે હલાવશું એટલે કાજુ પનીરનું શાક થઈ ગયું છે તૈયાર. આ રીતે તમે એકવાર જરૂર ટ્રાય કરીને બનાવજો. જો મારી રેસીપી સારી લાગી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને કોમેન્ટમાં જણાવજો કેવું બન્યું છે કાજુ પનીરનું શાક.